રાજ્યકક્ષાના ચોવીસમાં ગળતેશ્વર વનનું કર્યુ સીએમએ કર્યું લોકાર્પણ. આજથી છોતેરમો રાજ્યકક્ષાના વન મહોત્સવની શરૂઆત, ગળતેશ્વર મહાદેવના દર્શન પણ કર્યા. મંત્રી મુંડુભાઈ બેરા, મુકેશ પટેલ ઉપસ્થિત. સાંસદ દેવુસિંહ ચૌહાણ, રાજપાલસિંહ જાદવ ઉપસ્થિત. ધારાસભ્ય પંકજ દેસાઈ, યોગેન્દ્રસિંહ પરમાર, સંજયસિંહ મહિડા, કલ્પેશ પરમાર ઉપસ્થિત. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ ઉપસ્થિત. લોકાર્પણ બાદ સીએમ કાફલો સભા સ્થળે જવા રવાના. દીપ પ્રાગટ્ય કરી મુખ્યમંત્રીએ જનસભા સંબોધી. જનસભામાં મુખ્યમંત્રી ખેડૂતોને યશસ્વી પત્ર આપી સન્માનિત કર્યા.
નેતૃત્વમાં ગુજરાત સર્વગ્રાહી રીતે પર્યાવરણ સંરક્ષણ અને સંવર્ધન માટે કટિબદ્ધ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આ માટે વન સાથે જન જોડવાનો લોકભાગીદારી સાથેનો અભિગમ અપનાવ્યો છે. વન મહોત્સવને જન ઉત્સવ બનાવીને તેમણે સાંસ્કૃતિક વનો ઊભા કર્યા છે. બે હજાર ચારથી શરૂ થયેલી આવી
આપી રહ્યા છે, તેમને પ્રશસ્તિપત્ર અર્પણ થઈ રહ્યું છે. માન્ય મુખ્યમંત્રી શ્રી અર્પણ કરશે. મોટા વાઘ છીપા ગ્રામ પંચાયત, જિલ્લો વલસાડ. પંચાયત મહેસાણા વિવિધ વર્ષોમાં સત્યાવીસ કિલોમીટર લાંબા પટ્ટા વાવેતરમાંથી અઢારસો ને પંદર વૃક્ષો પરિપક્વ થયા છે. હરાજી સભ્યો સાથે એગ્રો ફોરેસ્ટ્રી પ્રવૃત્તિઓ, બાયો વેસ્ટ મેનેજમેન્ટ અને ખેડૂતોને નફાનો હિસ્સો વહેંચવાની અનોખી પહેલ. પ્રશસ્તિ પત્ર અર્પણ થઈ રહ્યો છે. એક હજાર બત્રીસ વૃક્ષો સાથે પરિપક્વ થયેલ પંદર લાખનો ચેક ગ્રામ પંચાયતને સુપ્રત કરવામાં આવે છે.
સિંચિત આ ભૂમિમાં બિરાજતા ગળતેશ્વર મહાદેવના દર્શનની મને પણ સૌભાગ્ય તક મળી છે. આદરણીય મોદી સાહેબે પર્યાવરણ સંતુલન, સંવર્ધન અને જાળવણીને પ્રાયોરિટી આપી છે. તેમને હંમેશા કહે છે, પર્યાવરણનું જતન આપણી સંસ્કૃતિમાં વણાયેલું છે. આપણે તો છોડમાં રણછોડ અને જીવમાં શિવ જોનારા લોકો છીએ.
ફરી એકવાર તાળીઓના નાદ સાથે મંચ પર બિરાજમાન સર્વે મહાનુભાવોનું ઉત્સાહથી સ્વાગત કરીએ. ધન્યવાદ.
બિન પરંપરાગત ઉર્જા એટલે કે સોલર એનર્જીમાં ગુજરાતે દેશમાં ટોચનું સ્થાન મેળવ્યું છે. શ્રી મોદી સાહેબે ગુજરાતમાં જળ સંચય અને જળ સિંચનનો પાયો નાખ્યો. તેમણે પાણી બચાવવા માટે દેશ
છોતેરમાં વન મહોત્સવની ઉજવણીના કાર્યક્રમની શરૂઆત કરવા અને સ્વાગત સંબોધન કરવા માટે હવે હું આવકાર સ્વાગત છે માન્ય મુખ્યમંત્રી સાહેબ. આજના આ વિશેષ અવસર પર આપ અહીંયાની ધરા પર પધાર્યા, આનંદ અને હર્ષની લાગણી સર્વે લોકો અનુભવે છે.
ગત વર્ષે આ અભિયાનમાં સત્તર પોઈન્ટ અડતાલીસ કરોડ રોપાઓ વાવેતર સાથે આપણે દેશભરમાં બીજા સ્થાન ઉપર છે. પણ આપણું ધ્યાન રાખતા જશે. એટલે કુદરત માટેનો પ્રેમ આપણો જેટલો વધે એના માટેનો પ્રયત્ન માન્ય વડાપ્રધાન શ્રી પણ એમના દરેકે દરેક વક્તવ્યમાં આપણને જોવા મળતું હશે. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહ્યા છે. એક અને અખંડ ભારતના શિલ્પી અને ખેડાના પનોતા પુત્ર સરદાર સાહેબની આ જન્મભૂમિમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રણેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વને બતાવ્યું છે. આપણી રોજિંદી જીવનશૈલીમાં નાના નાના ફેરફારો, પાણી અને ઉર્જાને સમજદારીપૂર્વક ઉપયોગ કરીને આપણે પર્યાવરણનું જતન કરી શકીએ છીએ. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો, રિસાયકલ પ્રોડક્ટના ઉપયોગથી પર્યાવરણ સંરક્ષણનું મોટું કાર્ય થઈ શકે છે. ગુજરાતને તો પર્યાવરણ સાથે વિકાસ કરવાના મોદી સાહેબના વિઝનનો લાભ અઢી દાયકાથી વધુ સમયથી મળી રહ્યો છે. તેમણે ક્લાઇમેટ ચેન્જની સંભવિત સમસ્યાઓને પહેલેથી ઓળખી લીધી અને તેના નેતૃત્વમાં ક્લાઇમેટ ચેન્જનો અલાયદો વિભાગ શરૂ કરનારું ગુજરાત દેશનું પહેલું રાજ્ય બન્યું. તેમણે પર્યાવરણ સંરક્ષણની આખી ઇકોસિસ્ટમ ઊભી કરી છે. પર્યાવરણ પ્રિય હરિત ઉર્જા માટે રિન્યુએબલ એનર્જીને પ્રોત્સાહન આપ્યું. પાણીના દરેક ટીપાના સંચય માટે કેચ the rain અભિયાન તેમણે શરૂ કરાવ્યું છે. આના પરિણામે વરસાદી પાણીના સંગ્રહ, સંચય અને સિંચનથી ભૂગર્ભ જળ ઊંચા આવ્યા છે. વડાપ્રધાન શ્રી આ વર્ષના પર્યાવરણ દિવસથી ગ્રીન વોલ ઓફ અરવલ્લી અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. દિલ્હીથી ગુજરાત સુધીના ઓગણત્રીસ જિલ્લામાં અરવલ્લી પર્વતમાળાની આસપાસના પાંચ કિલોમીટર.